હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળી રાજગરાના લોટની ભાખરી બનાવીશું, જે અંદરથી સરસ સોફ્ટ અને બહારથી એકદમ સરસ ક્રિસ્પી બનશે. અને આ ભાખરી વણવા માટે તમારે પ્લાસ્ટિકની પણ જરૂર નહીં પડે અને ના તો બાફેલા બટાકાની જરૂર પડશે. તો અહીં મેં પહેલાં એક કપ રાજગરાનો લોટ લીધો છે, જે હલકો દરદરો હોય એવો લેવાનો છે. અને આ લોટ મેં ઘરે જ મિક્સર જારમાં દળીને તૈયાર કર્યો છે. તમે સરળતાથી આ લોટ દળી શકો છો. સાથે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. તો મેં એક તીખું લીલું મરચું અને એક ટુકડો આદુનો લઈ બંનેને આ રીતે ખાંડીને લીધા છે. સાથે તેમાં દોઢ ચમચી શિંગદાણાનો દરદરો ભૂકો લેવાનો છે. તો કાચા શિંગદાણાને મેં મિક્સરમાં આ રીતે દરદરા વાટી લીધા હતા, તો એ લઈ લેશું. અને તેની સાથે જ પા કપ જેટલા લીલા ધાણા લઈશું. તો જો તમે ઉપવાસમાં લીલા ધાણા ના ખાતા હોય તો નહીં લેવાના. સાથે તેમાં ત્રણ ચમચી ઘીનું મોણ નાખવાનું છે. તો અત્યારે હું ઘી લઈ રહી છું, તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો રાજગરાના લોટ સાથે તમે ઘીનું મોણ આપશો તો ભાખરીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લેવાની છે. અને આપણે જે રીતે ભાખરીમાં મોણ આપતા હોઈએ એવી જ રીતે આ રીતે રાજગરાના લોટમાં પણ સરસ મોણ આપી દઈશું. તો સરસ મોણ અપાઈ ગયું છે. હવે તેમાં ત્રણ ચમચી દહીં લેવાનું છે. તો દહીંથી ભાખરીનો ટેસ્ટ પણ સરસ આવે છે અને ભાખરી અંદરથી સરસ સોફ્ટ બને છે. હવે દહીંને પણ આપણે સરસ લોટમાં પહેલાં મિક્સ કરી લેવાનું છે. દહીં નાખવાથી મોટા ભાગે લોટ સરસ બંધાઈ જશે અને એ પછી જરૂર પ્રમાણે થોડું થોડું પાણી લઈ લોટ આપણે બાંધી લેવાનો છે. તો અહીં આપણે મીડિયમ કઠણ લોટ બાંધીશું અને દહીં નાખ્યું હોવાથી બહુ જ ઓછા પાણીની જરૂર પડશે લોટ બાંધવામાં, માટે બહુ જ સંભાળીને પાણી નાખવાનું. અને આટલો લોટ બાંધવા માટે મેં ટોટલ ત્રણથી ચાર ચમચી પાણીનો જ યુઝ કર્યો છે. અને લોટ એકવાર સરસ આ રીતે ભેગો થઈ જાય એ પછી લોટને આપણે એકાદ મિનિટ સરસ મસળી લેવાનો છે. તો રાજગરાના લોટમાં ગ્લુટન નથી હોતું, તેથી જો તેને મસળી લઈશું તો ભાખરી વણવામાં એકદમ સરળતા રહેશે. તો આપણે જે રીતે બાજરાનો લોટ મસળીએ બસ એવી જ રીતે થોડીવાર માટે લોટ મસળી લીધો છે. અને અત્યારે તમે જોઈ શકો છો લોટ મીડિયમ કઠણ છે. હવે લોટની ઉપર આપણે થોડું ઘી લઈને લોટને થોડો ઘીવાળો કરી દઈશું અને પાંચ મિનિટ ઢાંકીને રેસ્ટ આપી દેવાનો છે.
રેસ્ટ આપ્યા પછી અત્યારે જોઈ શકાય છે લોટ સરસ સેટ થઈ ગયો છે અને હલકો કડક થઈ ગયો છે. તો બસ આપણે આવો જ લોટ ભાખરી માટે જોઈએ છે. હવે તેમાંથી લુવા પાડીને મીડિયમ સાઇઝની આપણે ભાખરી વણી લઈશું અને ભાખરી વણતા પહેલાં પાટલી અને વેલણને આપણે થોડું તેલ લગાવી દઈશું, જેથી ભાખરી તમે સરળતાથી વણી શકો. તો હવે ભાખરી વણી લઈશું. તો અત્યારે હું મીડિયમ સાઇઝની ભાખરી બનાવી રહી છું અને જોઈ શકાય છે કે ભાખરી એકદમ સરળતાથી વણાઈ રહી છે. કોઈ પણ પ્લાસ્ટિકની પણ જરૂર નથી કે નથી આપણે લોટમાં બટાકાનો ઉપયોગ કર્યો, એમ છતાં કિનારી ફાટ્યા વગર એકદમ તમે ઇઝીલી આ ભાખરી વણી શકો છો. અને અત્યારે આપણે મીડિયમ થીક ભાખરી રાખી છે, જે નોર્મલ ભાખરીની થિકનેસ હોય એવી જ રાખવાની છે. તો હવે આપણે ભાખરીને શેકી લઈશું. અહીં ભાખરી શેકવા માટે આપણે એકદમ સ્લો ફ્લેમ રાખવાની છે અને પહેલાં બંને બાજુ ભાખરીને કાચી પાકી શેકી લઈશું. તો જો તમે ભાખરી વણતી વખતે થોડું થોડું તેલ અપ્લાય કરશો પાટલી પર, તો તમે એકદમ સરળતાથી ભાખરી વણી શકશો. હવે બંને બાજુ કાચી પાકી ભાખરી શેકાઈ જાય એ પછી થોડું થોડું તેલ લઈને બંને બાજુથી ભાખરીને શેકી લેવાની છે. તો તમે આ રીતે તવીથાની મદદથી શેકી શકો છો અથવા તો જે ભાખરી શેકવાનું આવે છે તેના વડે પણ આ રીતે ભાખરીને દબાવીને સરસ શેકી શકાય છે. તો તમને જે રીતે ફાવે એ રીતે તમે ભાખરીને ક્રિસ્પી કરી શકો છો. તો બંને બાજુ થોડું તેલ લઈ લીધું છે અને ભાખરીને એકદમ સરસ ક્રિસ્પી શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ઉપવાસમાં ફરાળી ભાખરી ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ ઝડપથી બની જશે અને કોઈપણ ઝંઝટ વગર તમે ખૂબ સહેલાઈથી આ ભાખરી બનાવી શકશો. અને જો તમને મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.